જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખરબચડા કપડા. હેમચંદ્રાચાર્યજી એ સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળના ગુરુ હતા. પોતે સંત હતા, હંમેશા સાદગીમાં અને નિસ્વાર્થ જીવન પસાર કરતા હતા. રાજ્યના કામ પૂર્ણ થતા એ પ્રજાની સેવા માટે, એમને ધર્મ ઉપદેશ આપવા માટે નીકળી પડતા, ગામડે ગામડે ફરતા અને લોકોને સમજ આપતા. એક દિવસ હેમચંદ્રાચાર્ય ફરતા ફરતા એક ગામડાની અંદર આવે છે, લોકોને મળે છે, લોકો ખૂબ ખુશ થાય છે અને હેમચંદ્રાચાર્યને પોતે ઘણા બધા ઉપહારો એ લોકો આપતા અને એ પ્રેમપૂર્વક સ્વીકારી એ બીજા લોકોના કલ્યાણ માટે વાપરતા. એક દિવસ એક ગામની અંદર એક ગરીબ ખેડૂત પોતાની નાનકડી એવી ભેટ લઈ હેમચંદ્રાચાર્ય પાસે આવે છે અને પોતે જાતે વણેલું કાપડ એમને ભેટમાં આપે છે. લો ગુરુજી, આ કાપડ મેં જાતે વણ્યું છે, મારા પરિવારે આ કાપડ બનાવ્યું છે, એ હું તમને ભેટમાં આપું છું. મારી પાસે કોઈ ધન સંપત્તિ તો નથી. હેમચંદ્રાચાર્ય એકદમ ખુશ થઈ ગયા. અરે ભાઈ, તે જે આ કાપડ આપ્યું છે ને એ હૃદયના ભાવથી આપ્યું છે, પ્રેમથી આપ્યું છે, એ તો સૌથી વધારે કિંમતી છે, લાવ, એમ કહી એ કાપડ તેમને લઈ લીધું અને તરત એ કાપડનો ઉપયોગ પણ કર્યો. પોતે એના સરસ મજાની ધોતી બનાવી અને પહેરી. જાડું ખરબચડું વાગે એવું કાપડ હતું, જાતે વણેલું હતું. પોતે રેશમી કપડાં કાઢી અને ખરબચડું જાડું કાપડ પહેરી લીધું અને કેટલાય દિવસ એમાં પસાર કર્યા. ધીરે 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 રાજ્યની અંદર આવ્યા. કુમારપાલને ખબર પડી કે ગુરુજી હવે રાજ્યની અંદર આવી ગયા છે. આથી તેમનું સ્વાગત કરવા માટે ખુદ રાજા આગળ આવે છે. હાથી, ઘોડા, શરણાઈ, નગારા વગાડતા વગાડતા ગુરુનું સ્વાગત કર્યું. જોઈને તેની આંખો ફાટી ગઈ કે ગુરુજી આ કપડાં કેવા પહેર્યા છે? રેશમી કપડાં કાઢીને આ જાડું ખરબચડું કપડું પહેરીને આવ્યા. એટલે ગુરુને પગે લાગ્યા પછી કુમારપાળે કહ્યું, અરે ગુરુ, આ શું કર્યું તમે? શું આપણા રાજ્યમાં રેશમી કપડાની તાણ પડી ગઈ છે? રાજ્યનો ભંડાર ખૂટી ગયો છે? તમે આવા કપડાં પહેર્યા છે? આ તો મારું અપમાન છે, રાજાનું અપમાન છે, તમે આવા કપડાં ન પહેરી શકો. ત્યારે હેમચંદ્રાચાર્યએ કહ્યું, હે રાજન, આ કપડાં હું એક નથી પહેરતો. ગામડાની અંદર અનેક ખેડૂતો, અનેક મજૂર, અનેક આપણા પ્રજાજનો પહેરી રહ્યા છે. એમની પાસે રેશમી કાપડ નથી. એ જાતે વણે, જાતે કાપડ બનાવે છે અને જાતે પહેરે છે. તો મારા રાજ્યની પ્રજા જો આવું કપડું પહેરતા હોય તો હું તો એ રાજ્યનો ધર્મગુરુ છું, રાજ્યગુરુ છું. હું રેશમી કપડાં પહેરીને આટા મારું એ કેમ ચાલે? જો તું મારું અપમાન સમજતો હોય ને તો આ પ્રજા પણ જે કાપડ પહેરે છે ને એ હજારો અપમાન તમારા ઉપર છે.
રાજા નિશબ્દ બની જાય છે અને નક્કી કરે છે કે આવા ગરીબ ખેડૂતો, ગરીબ લોકો માટે તે સહાય આપશે, મદદ કરશે અને એમને પણ સુંદર વસ્ત્રો મળે એવો પ્રયત્ન કરશે. ત્યારે હેમચંદ્રાચાર્ય કહે છે કે બસ ત્યારે જ તારા અપમાનનો એ ફળ, વળતર તને મળશે. જ્યારે તમામ પ્રજાજનો સારા કપડાં, સારો ખોરાક મેળવશે ત્યારે તારા બધા જ અપમાનો ટળી જશે. આમ હેમચંદ્રાચાર્ય રાજગુરુ હોવા છતાં પણ સામાન્ય માણસની ચિંતા, તેમનું દુઃખ પણ પોતે રાજા સુધી પહોંચાડતા હતા.